ડિસ્પ્લે ઉપર વિડીયોમાં ગાળીનો ભલભલાવીને ઉપયોગ કર્યો છે, તો ચેતવણીથી જુઓ.
બાબુ, હું પ્રેગ્નેન્ટ છું.
મેં તો ખાલી કિસ જ કરી હતી પણ.
તારા ભાઈબંધ તો એમ કહેતા હતા તારા મોઢું લંડી જેવું લાગે. એ મારા કાળો, આ વરસાદ આવે તે વીજળી કેમ થતી હશે?
અરે એટલી નથી ખબર પડતી, એ લાઈટ મારીને જોવે તે કોરું નથી રહી જતું ને એમ. ભાઈ 5 રૂપિયા દે ને, 5 રૂપિયા.
મોટા છૂટા નથી, 100 રૂપિયા છે. છૂટા છે તાર પર?
મારા પાસે.
તે લમણા ઈ વાપી ની.
અરે બાબા,
અરે બાબા,
મને કઈ કહેવાની જરૂર નથી. તારું નામ કિસ્મત છે, તારું નામ જોની છે,
અરે બાબા,
અરે બાબા,
અને તું મિયા ખલીફાની લેવા માંગે છે
અરે બાબા,
અરે બા,
અને તમે જંગલમાં ખજાનો ગોતવા આવ્યા છો.
અરે બાબા,
અરે બાબા,
તમે મને હારે લઈ જવા માંગો છો.
અરે બાબા,
અરે બાબા,
એ ખજાનામાં તમે મને અડધો ભાગ દેવા માંગો છો.
આ સોયટો
આ સોટો બાબા.
તમારે બેન આવવું હોય તો આવો, નકર આજથી આપણે ભાઈબંધી પૂરી.
ભૂતથી બિયા તો ને હો.
એટલું બી ને એટલો બીવરાય છે, હામો થાય છે હામો.
તારે ક્યાંય વહીવટ શોધવાની જરૂર છે?
તમારા છોકરી જોવા ગયા હતા, ફોટો બતાડો.
જો આ રહી છોકરી, દેખાવામાં તો સારી છે, નાનો પાડતો હો.
હું આ છોકરી નહીં કરવું, એકદમ ખટારો ખટારો કે છે.
હા કરી લે ને ભૂંડા, નાનકડું ગામ છે, ફરી ફરીને કેટલીક ફરીએ છે. મેડમ, હું એક પ્રશ્ન કરું? તમારે બેબી આવે છે કે બાબુ?
તને કઈ રીતે ખબર હોય બેબી આવશે બાબુ?
મને ખબર છે બેબી આવે છે કે બાબુ.
તને કેવી રીતના ખબર પડી?
તમે હમણાં ખુરશીમાંથી પોળા ટાંકા કરીને બેઠા હતા ને, તમારા છોકરાની મૂછ દેખાતી હતી. હજી દેખાય છે.
તમારામાંથી મારા ભાઈની કોણે મારી હતી?
વયો ને તમારી મારી લેવું
હું એલા ઉદાસ ગાંઠ જેવું મોઢું કરીને બેઠો છું.
એ સેટિંગ નથી થતું, 20 વર્ષ થયા તો.
એમાં હું મુંજા, તારો ભાઈ બેઠો છે.
શું કરવા દે?
એક જગ્યાએ તો હું નથી કરાવું.
એ કરાઈને લા, કરાઈને.
તમને ખબર, હું નાનો હતો તે ગામમાં જિજ્ઞેશ કવિરાજ આવ્યો હતો.
મને નથી ખબર.
તમને નહીં ખબર, હું નાનો હતો ને તે આવ્યા હતા. આ બધા ભાઈબંધો જિજ્ઞેશ કવિરાજને જોવા ગયા હતા. હું નતો ગયો, કેમ કે એ તમારો બર્થડે હતો. આપણે એ દિવસને રિપ્લાય કર્યો. તમે છોકરો હું બાપ, તમે છોકરો હું બાપ. તમારે કાંઈ કરવાનું નથી, તમારે ખાલી એટલું બોલવાનું, બાપા 2 રૂપિયા આપો ઊંચી ટીકડી ખાવી, બાપા 2 રૂપિયા આપો ઊંચી ટીકડી ખાવી. હું તમારી એક્ટિંગ કરે. ઓકે બાપા, નિરેતે કહી દે આપણે કાંઈ ઉતાવળ નથી. એક્શન બાપા.
બાપા 2 રૂપિયા ની ઓછી ટીકડી ખાવી.
બાપા, 2 રૂપિયા જો ની, ઉચી ટીવી ખાવીશ. બાપા.
મારો લોડો લે. 10 દિવસ આવું ચાલે ખાવ છું, કાંઈ કામ ધંધો.
આ જેલમાં ક્યારેય ના હોય.
ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે. ઊભા થાવ ને હવે, ઊભા થાવ ને, મારે રોટલી કડવી છે હવે.
એમની સોદામણી હું કેતા વળી મેં.
ટીચર, ટીચર, હું બાપો કેવી રીતના બને?
બટા, તારા લગ્ન થશે ને, એક પરી આવશે અને તારી પત્નીને બેબી દઈને જશે, એટલે તું બાપ બની જાય.
તો આમાં અમારે ઠોકવાનું કે ને મારા પત્નીને કે પરીને?
બાળકો.
એક પ્રશ્ન પૂછું તમને, ડક્સ અને સિક્સમાં શું ફરક છે?
સર, ઉપર બોલ ઉડાડીને મારે ને એને સિક્સ કહેવાય અને હેઠે દબીને શોટ મારે ને એને સેક્સ કહેવાય.
ઘણો અનુભવ ભાઈ તને.
5 વર્ષમાં.